એએમટીએસ બસ ફરી એક વખત વિવાદમાં આવી છે. પેસેન્જર્સ બસમાં હોવા છતાં ડ્રાઈવર અને કંડક્ટરે ચા પીવા માટે બસ ઊભી રાખી. ચાની ચુસ્કી માણવા દસથી પંદર મિનિટ સુધી બસ ઊભી રાખી. જાગૃત નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. રૂટ નંબર એકસો ઓગણચાલીસ નંબરની બસનો વિડીયો વાયરલ બન્યો છે. શું એએમટીએસ સત્તાધીશો કોન્ટ્રાક્ટર પાસેથી પેનલ્ટી વસૂલશે? શું એએમટીએસ સત્તાધીશો કોન્ટ્રાક્ટર સામે કરશે કાર્યવાહી? ક્યાં સુધી આવી લાલિયાવાડી ચલાવશે એએમટીએસ, એ સૌથી મોટો સવાલ છે. તો આપ આ વિડીયો જોઈ રહ્યા છો. એએમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહભાઈ દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. આ જે વિડીયો છે અત્યારે જે સામે આવી રહ્યો છે, પેસેન્જર છે બસમાં અને તેમ છતાં ડ્રાઈવર અને કંડક્ટર ચાની ચુસ્કી ભરવા માટે ઊભા રહે છે, કોઈ કાર્યવાહી થશે ખરા?
જી જી, સો ટકા થશે. એ લોકોના અત્યારે જે આજે રવિવારની રજા છે છતાં બી એમને અત્યારે એમને જવાબદારી પરથી બરતરફ કરવામાં આવ્યા છે અને કાલે એમને ઓફિશિયલ લેટરથી એ લોકોને બરતરફ કરવામાં આવશે.
જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો બરતરફ કરવામાં આવશે અને કાલ સુધીમાં લેટર પણ એમના સુધી પહોંચી જશે, ડ્રાઈવર અને કંડક્ટર સુધી. આ વાત ધરમસિંહ દેસાઈએ જણાવી છે. તો Ahmedabadમાં એએમટીએસ બસ ફરી એક વખત વિવાદમાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, બસમાં પેસેન્જર્સ બેઠેલા છે અને આ તરફ ચાની ચુસ્કી માણવા માટે ચાની જે તલબ લાગી છે ડ્રાઈવર અને કંડક્ટરને, અને એના માટે નીચે ઉતરી અને ખુરશી પર પગ પર પગ ચડાવી અને ચાની ચુસ્કી લેતા નજરે પડી રહ્યા છે. તો બરતરફ કરવામાં આવ્યા હોવાની વાત ચેરમેન દ્વારા કહેવામાં આવી છે. ડ્રાઈવર અને કંડક્ટરને બરતરફ કરવામાં આવ્યા છે. કાલ સુધીમાં તેમને લેટર પણ પહોંચી જશે. તો ચાની ચુસ્કી મારવા માટે દસથી પંદર મિનિટ સુધી પેસેન્જર્સને પણ ખોટી કરાવ્યા. જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો છે અને વાયરલ કર્યો છે. આ રૂટ નંબર એકસો ને ઓગણચાલીસ નંબરની બસ હતી જેનો વિડીયો છે. તો કોન્ટ્રાક્ટર પાસેથી શું પેનલ્ટી વસૂલાશે કે કેમ, તેને લઈને પણ મોટા પ્રશ્ન ઊભા થયા છે. તો અવારનવાર ડ્રાઈવરની બેદરકારી તો સામે આવતી હોય છે, બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા એએમટીએસના ડ્રાઈવર્સ નજરે પડતા હોય છે, પરંતુ આ વખતે તો અલગ જ કિસ્સો સામે આવ્યો છે. પેસેન્જર હોવા છતાં ડ્રાઈવર કંડક્ટરે ચા પીવા માટે બસ ઊભી રાખી છે.